પોરબંદર અચાનક રિજનલ કમિશનર આવી પહોંચ્યા. પોરબંદર ભારે વરસાદ બાદ ખાનાખરાબી કેવી છે તે જાણવા પહોંચ્યા. સિવિલ હોસ્પિટલમાંથી દેશી દારૂ વેચતો શખ્સ ઝડપાયો, સિક્યુરિટીએ ઝડપી લઈ પોલીસને સોંપ્યો. જંકશન ગાયકવાડી વેપારી પર કોર્પોરેશનના અધિકારીઓનો ત્રાસ.
જંકશન ગાયકવાડી વેપારી પર કોર્પોરેશનના અધિકારીઓનો ત્રાસ. આરએમસીના તમામ વિભાગના અધિકારીઓ સંપૂર્ણ તૈયારી સાથે બુલડોઝર તેમજ પીજીવીસીએલની ટીમ સાથે વોર્ડ નંબર 3માં આવેલ જંકશન ગાયકવાડી મેન રોડ પર ગેરકાયદેસર બાંધકામ હટાવવા આવેલ તો તેઓ દ્વારા કેમ અને કયા ઓર્ડરથી માત્ર ને માત્ર વેપારી વર્ગને હેરાન કરવામાં આવ્યા? જો ગેરકાયદેસર બાંધકામના ઓટા કે છાપરા હોય તો તેની કોઈ નોટિસ લેખિત કે મૌખિક આપ્યા વગર ડેમોલેશન કર્યું. જ્યારે મોટા દબાણવાળાઓને નોટિસ આપવામાં આવે છે તો નાના વેપારી જે દસ્તાવેજવાળી મિલકત ધરાવે છે તેમ છતાં ધંધા રોજગારના સમયમાં આવા પ્રકારના ડિમોલેશન કરવાનું શું કારણ? રેલવે સ્ટેશન મેઇન રોડ વર્ષોથી ડિમોલેશન બાદ પણ લાઇટની સુવિધા સાથે ચાલે છે તો ત્યાં કેમ કોઈ કાર્યવાહી નહીં? આજરોજ પ્લાસ્ટિકના નામે દંડ વસૂલતા અધિકારીઓ આ પ્લાસ્ટિકની બનાવટ કરનાર મુખ્ય કારખાનેદાર કે બીજા સપ્લાયર ઉપર કેમ રોક લગાડતા નથી? માત્ર નાના જ વેપારીઓ પાસેથી દંડ વસૂલ કરવામાં કેમ આવે છે? તમામ પ્રકારના વેફર, જંક ફ્રૂટની આઇટમ જે પ્લાસ્ટિકમાં પેકિંગ આવે છે તે કાયદેસર છે? જો ના તો તેમની ઉપર કોઈ પગલાં કેમ નથી લેવાતા? આ અધિકારીઓની વેપારી દુકાનમાં કોના ઓર્ડરથી પ્રવેશ કરવાની મંજૂરી મળેલ? શું કોઈ વેપારી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય તો જ આવી કાર્યવાહી થાય, પણ આજ રોજ અધિકારીઓ દુકાનમાં પ્રવેશ કોના કહેવાથી કરવાની કોશિશ કરી? હું એક જાગૃત વેપારી આ પ્રશ્નો તમામ વેપારીઓ અને કોર્પોરેશનના તમામ અધિકારીઓને પૂછી રહ્યો છું. કયા રાગદ્વેષભાવથી વેપારીઓને હેરાન કરવામાં આવે છે?
મારું નામ ગૌરવ ગુજારા છે. જંકશન રોડ ગાયકવાડી પ્લોટ વેપારી મંડળનો પ્રમુખ છું. આજ રોજ કોર્પોરેશન વગર નોટિસ આપીએ અમારા વિસ્તારમાં દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરેલ હતી, જેમાં જેને ખરા અર્થમાં દબાણ ન કહી શકાય એવી જગ્યાએ તોડફોડ કરવાની પ્રયાસો કર્યા હતા અને વેપારીને ખોટી રીતના દંડ દેવાની પ્રક્રિયા હાથ ધરેલ હતી, જેના વિરોધમાં અમે એની સામે થોડું ઘર્ષણ થયેલું હતું. અમારું કહેવાનું એક છે કે વેપારીઓ 25-50 લાખની દુકાનો લઈ, કરોડો કરોડોનો માલ લઈ અને પોતે નિયમિત રીતે ટેક્સ ભરી અને પોતાનો વેપાર રોજગાર ચલાવે છે. જ્યારે લારી ગલ્લાવાળા કે જેને કાંઈ લાગતું વળગતું નથી, ગમે ત્યાં ઊભા રહી જાય છે, એને કોર્પોરેશન કાંઈ કહેતી નથી, તો વેપારીઓને દર વખતે શું કામે દંડવાના? વેપારીઓનું આમાં ક્યાંય દબાણ દેખાતું ન હોય છતાંય ગમે ત્યારે વેપારીઓને કોઈક ને કોઈક નામે દંડ આપવો અને તિજોરી ભરવી એ ખોટી રીતની સામે આજે અમે વિરોધ નોંધાવ્યો હતો અને અમે બધા વેપારીઓ એની સામે એકજૂટ ઊભા રહી અને એને હાલતા કર્યા હતા.
એક દુકાનની અંદર એ ગેરકાયદેસર ઘૂસી ગયા હતા એવી પણ વાત આવે છે, શું છે?
હા, આ દુકાનની અંદર ગેરકાયદેસર ઘૂસી ગયા હતા કે તમારી દુકાનમાં પ્લાસ્ટિક વેચાય છે. અમારું કહેવાનું એક ઈ છે કે પ્લાસ્ટિક પહેલાં તો બને છે ક્યાં? જે બને છે એને પકડો. રાજકોટની અંદર પ્લાસ્ટિક બને છે તો રાજકોટવાળા પ્લાસ્ટિક બનાવે છે એને દંડો ને વેચાય છે ત્યારે વેપારી પ્લાસ્ટિક વેચે છે ને. તમે એમ કહો છો કે સિંગલ યુઝ પ્લાસ્ટિક દુકાનમાં ન હોવું જોઈએ, તો બને છે શું કામ? બને છે ત્યાં તમારા આખા હપ્તા લઈને પોતાની ખીચા ગરમ કરે છે. આ સાગઠિયા જેવા અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે અને અત્યારે ભાઈ જીજાલાભાઈ આવ્યા, એ પોતાના ખીચા ભરે અને અહીંયા નાના નાના વેપારીને દંડવા નીકળ્યા છે, લાજવાની બદલે ગાજવા નીકળ્યા છે. આ કેવી માનસિકતા? જ્યાં બનાવે છે એને દંડો.
તમારી માંગ શું છે હવે? તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમે વેપારીઓ છીએ, નીતિ નિયમ અને પાલન કરી અમે અમારો રોજગાર હલાવીએ છીએ. અમારા રોજગાર થ્રુ અમે અમારા ઘરનું ગુજરાન ચલાવીએ છીએ. અમને શાંતિથી વેપાર કરવા દ્યો. અમને ખોટા નળોમાં કામ ન આવો તો કાંઈ નહીં. અમારે ગેરકાયદેસર કાંઈ પ્રવૃત્તિ કરવી નથી. અમે કાયદેસર અમારો ધંધો ચલાવીએ છીએ, ટેક્સ ભરીએ છીએ. અમને અમારું ટેક્સનું વળતર આપો, નડતર ના આપો.
અહીંયા તો કાયદેસર દુકાન, કાયદેસર ગેર પોતાના કાયદેસર દસ્તાવેજવાળી અથવા ભાડુઆત પોતાની રીતે ધંધો રોજગાર કરે. અત્યારે ઓમી ધંધો મંદી છે, માંડ માંડ રોજગાર નીકળતું છે. આ પ્લાસ્ટિક ને ગ્લાસની વાતો કરે છે કે અમે જપ્ત કરશી, પણ જ્યાં બને છે અહીંયા કારખાનો સીલ કરો. પ્લાસ્ટિક જે સિંગલ પીસ પાનવાળા વાપરે છે એ તમે જ્યાં બનતા હોય અહીંયા તમે સીલ કરો તો આવશે જ નહીં. રેલવે સ્ટેશનની સામે 31/8/2008ના રોજ એ ડિમોલિશન થયું છે. 16 વર્ષ થયા છે. અહીંયા કોઈની પાસે શોપ લાયસન્સ નથી. ગંદકી તમે જુઓ, વીજળી મફતની એમને વાપરે છે, વીજળી મફતની એમને વાપરે છે, ગંદકી કરે છે. રેલવે સ્ટેશન એટલે દેશ વિદેશના યાત્રાળુ આવતા હોય, એ રેલવે સ્ટેશનની સામે તમે હાલત જુઓ છો એ કેવી છે. અને અહીંયા જે કાયદેસર જે દસ્તાવેજને ભાડુઆત છે એ ધંધો કરતા હોય ને ઓલા ગેરકાયદેસર જે બેઠા હોય, લંગરિયા વાપરે છે, પ્લાસ્ટિક વાપરે, નાંદુ ગંદી પડી છે બાયણે, અહીંયા કોઈ કહેવાવાળું એને નથી. અને અહીંયા કાયદેસર દુકાનદારોને નુકસાન કર્યું છે, પતરા તોડ્યા છે અને બોર્ડના નુકસાન કર્યા છે. આ માનસિકતામાંથી કોર્પોરેશનને બહાર આવવું જોઈએ, નકર આ જો રેલવે સ્ટેશનનું પાપ છે ને એ ડિમોલિશન અનિતા કંવરની 10 દિવસમાં જ બદલી થઈ હતી.
અને એ પાપ હજી છે ને મને યાદ છે અને એના કૌભાંડ નીકળવા જોઈએ કે આ રેલવે સ્ટેશનનું ડિમોલિશન 84 દુકાનનું કેવી રીતે કર્યું, જ્યાં મ્યુનિસિપલ બરો 6 અને તેમજ 52 ભાડુઆત હતા, વગર નોટિસ એ લોકોએ ડિમોલિશન કર્યું છે. એની હાલત કૂતરા જેવી કરી છે અને ગાંડા થઈ ગયા, ઘણા અગ્નિ સ્નાન કર્યા અને ઘણા માનસિક સંતુલન ગુમાવી બેઠા છે. એવું આ રોડ ઉપર ન થાય એના માટે અમે કોર્પોરેશનને આહવાન કરી કે તમે અમને નીતિથી ધંધો કરવા દો. જે તમારે પ્લાસ્ટિક જપ્ત કરવું હોય કે ગ્લાસ જપ્ત કરાવે, પેલા કારખાના બંધ કરાવો, એ અમારી માંગણી છે. અને આ લાખો પડીકા ગોપાલ, અવધ અને બાલાજીના લાખો પડીકા વેચાઈએ, જ્યાં ગટરો ચોકઅપ થાય, એને કેમ તમે સીલ નથી મારતા? એ પ્લાસ્ટિક જ છે અને રિસાયકલિંગ નથી થતું.